ભીલડી મુકામે વાલ્મીકી સમાજના ચોથા સમૂહ લગ્ન યોજાયા. 13 દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. વાલ્મીકી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ ભીલડી દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાલ્મીકી સમાજ ટ્રસ્ટ ભીલડીના પ્રમુખ સામળભાઈ મકવાણા દ્વારા તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. તમામ દાતાઓ અને રાજકીય અને સામાજિક આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના આગેવાન ડોક્ટર રેખાબેન ચૌધરી અને પાલનપુર નગરપાલિકા પ્રમુખ ચીમનભાઈ સોલંકી ભોજનદાતા, બાબુભાઈ પાનકુટા અને રમેશભાઈ દેસાઈ મંડપના દાતા, સામાજિક કાર્યકર અર્જુનભાઈ નાગજીભાઈ દેસાઈ ખેટવા, રમેશભાઈ ધનાશરા, ભીલડી ભાજપ મંડળના મહામંત્રી સુરેશભાઈ સિલ્વા, ભીલડી ભાજપ મંડળના પ્રમુખ ગમનસિંહ રાઠોડ, અગ્રણી દશરથભાઈ પટેલ, જૂની ભીલડી પૂર્વ સરપંચ મનુભાઈ જોશી, તાલુકા પૂર્વ ડેલિગેટ નરસિંહભાઈ દેસાઈ, વિજય બારોટ, ભીલડી પીઆઈ ધવલભાઈ પટેલ અને પીઆઈ એકે દેસાઈ તેમજ અનેક દાનવીર દાતાઓને સમાજ સેવકો હાજર રહ્યા હતા. પત્રકાર મિત્રોમાં કંચનજી ઠાકોર, વિનોદ ચાવડા, ચાવડા નરસિંહભાઈ દેસાઈ, શૈલેષભાઈ જોશી, વજરામભાઈ જોશી, રેવાભાઈ દેસાઈ વગેરે હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા શિક્ષક રેવાભાઈ પરમારે કર્યું અને આભાર વિધિ ટ્રસ્ટના ઓડિટર નવીનભાઈ મકવાણાએ કરી. બ્યુરો રિપોર્ટ, વજીરામ કે જોશી, ભીલડી.